હાલો ભાઈ, જોવા દેજો બાપા.
ત્રણ બંધ ખૂણા.
હું જોવાનું?
160.
40 કીધા ની.
એ ભાઈ, હું મૂક્યો?
60 પાકા હાલો મારા.
61.
61.
મારા આ બધાના બધાના બધાના.
તમારે 62 અને 63 64 65 67 67 રૂપિયા.
હલો સોડાભાઈ.
હવે બધા થેલી જોઈ લો. 167 દેવભૂમિ.
167 વાળાને થોભી રાખો ભાઈ.
સાહેબ મારા 71.
61, 71, 75,
75.
76.
76, 77,
77.
80.
81,
80 કીધા મેં.
81, 82, 83, 84, 85, 86, 86 રૂપિયા.
મારા છે ને કઈ 86.
87.
87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 97, 197, 98, 99, 200, 200 રૂપિયા, 200 રૂપિયા, 200 રૂપિયા જઈ
એ બેન આપો. આપી દો. આપો.
200 રૂપિયા લોટ જોઈ શકો છો.
રણછોડ.
5 માં 1 5.
હલો 80.
180, 91,
91, 91.
ભાઈને આપો.
92, 93, 94, 95, 96, 97, 98, 99, 201, 1, 201, 2, 202, 3,
મને જોવા દેજો.
4.
મને આપણા છે કે
4, 304, 204, 5, 6, 7, 8, 9, 10, 11, 11 રૂપિયા, 211 માહિરાજ.
આપડા છે.
211 રૂપિયા ભાવ જોઈ શકો છો માઇકો.
હું કાંઈ થોડું બોલું બાપા.
મોટો માલ હો ભાઈ.
હાલો 180,
પાકા.
અહીં હોશમાં નહીં તને.
90, 95,
91 91.
99.
200.
200, 200 રૂપિયા, 201, 2, 3, 4, 5,
મોટો માલ છે એક.
ચલો લખો
6, 7, 8, 8, 9, 10, 11, 12, 13, 13 રૂપિયા, 213, 213 જય રણછોડ.
હાજી.
213 રૂપિયા.
40 રૂપિયા એક વાર, 40 રૂપિયા 41,
41 મારા હો.
42, 43, 44, 45, 46, 47, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 63, 63, 63 રૂપિયા, 163.
વાંધો નહીં વાત.
બોલો.
હાલો ભાઈ, 170 હારી.
પાકા અમારા.
31, 32, 33, 34, 35, 36, 40, 41, 42, 43, 44, 50, 51, 52, 53, 54, 55, 56,
પેલી લાવો વાહેલી. વેણ દાદા વાહેલી લાવો, તમને વાંધો છે? અહીંથી આવી. ઓલી કાલ બે વખતમાં ભૂલ નીકળે છે.
ભૂલ તો
કેટલા?
58, 59, 60, 61, 62, 63, 64, 5, 60, 67, 68, 69, 70, 70,
59.
71 71 71.
હે 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 1 22 3 4 5 6 90 91 92 92 રૂપિયા 92 92 92 રૂપિયા જય રણછોડ 192.
192 રૂપિયા ભાવ ડુંગળીનો 192.
ઘરની થેલી છે એમ ને?
201 201 રૂપિયા એક વાર 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 15 રૂપિયા 15 16 17 18 19 20 21 22 23 24 25 25 રૂપિયા 25 225 25 રૂપિયા લખો એમાં માહિરાજ.
225 રૂપિયા જોઈ શકો છો ક્વોલિટી 225.
હલો 200 રૂપિયા 200 200 રૂપિયા એક વાર 1 2 3 4 5 6 7 8 9 10 10 10 210 210 10 રૂપિયા 210 11 12 13 14 15 16 16 રૂપિયા 216 17 18 19 20 21 22 22 રૂપિયા 222 222 22 રૂપિયા માહિરાજ.
11
222 રૂપિયા.
કેટલી થેલી છે ભાઈ લખાવજે.
હાલો બોલો હાલો 200 રૂપિયા.
હાલો ભાઈ 14 હા 1 રૂપિયો.
બોલો ભાઈ 200 રૂપિયા. 201 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 28 31 32 33 33 રૂપિયા 233 233 34 35 36 38 39 40 40 રૂપિયા
કેટલા થયા? 34. ધીમે આકો ભાઈ.
નહીં, નહીં.
240 40 41 42 43 44 45 46 47 50 51 52 53 રૂપિયા 253
41.
અરે આવી ગયા.
53 રૂપિયા
ચોપન ચોપન.
જો
નહીં નહીં, ચોપન હવે બોલો.
નહીં,
એમ નો હાલે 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 હાલે.
54 રૂપિયા 55 56 56 57 58 59 59
હા 55 હાલ.
આપો.
59 રૂપિયા ગાજી.
આપો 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 આપો.
59માં તારે લખી લેવું છે. એ 59માં ગાંગોલી લખી નાખો.
હાલ ગાંગોલી લખો.
હાલો 150 રૂપિયા 150
120 14 31.
30 31 32 35 36 40 41 42 45 50 51 52 53 54 55 56 60 61 62 63 રૂપિયા 63 63 63 63 64 5 60 67 68 69 70 71 72 73 74 75 75 75 75 રૂપિયા 75 રૂપિયા.
દારૂ ફોન પડો તારો વાત કરી લે. મારા હો. આમ જોજો. 32 થેલી હારી હો. કેટલા થયા? લગાવ.
એલા ભાઈ 75 છે, સંભળાતું નથી તમને.
76.
76 77 78 79 80 80 રૂપિયા 180 રૂપિયા
180 રૂપિયા.
180
વેસવાનું છે કાક.
દોડો દોડો દોડો. આમાં લચ્છી તમારી પહેલા એટલે જ પીવી પડે છે. તમે આમ તો પાછા ના ભરવા દેતા.
180 રૂપિયા 180 90 91 92 93 94 95 96 97 98 99 201 2 2 3 4 5 6 7 8 9 10 11 11 રૂપિયા 200 ને એ સોડા ભાઈ આવી ગયું 211
આવી ગયો, લખી નાખો.
કેટલા છે ભાઈ?
211 રૂપિયા 211
ઊભી રહ્યો.
લખો રૂપિયા.
હાલો 11 રૂપિયા રઘુવીર.
211 રૂપિયા
સુમિત લાગ.
જોઈ શકો છો 211 રૂપિયા.
સુમિત સુમિત ની ભલે. ભાઈ ઉભા રહ્યો.
63 રૂપિયા 163 63 રૂપિયા 64 5 60 67 68 68 રૂપિયા 68 68 હો 65 68 રૂપિયા
64 64 65. શું કરે તું? 69.
લઈ લે.
68 69 70 71 72 73 74 74 74 રૂપિયા
એ ઉભા રે.
ઊભી રહેજો આવ્યું.
74 રૂપિયા ગાજી
હલે હલે 75 એના કર.
એ ભાઈ કેટલી છે?
120
અરે ગાજીનું બોલ.
21 22 23 24 25 26 27 28 29 30 31
હા, ગાજીમાં ગાજીમાં
યુપી લાઈન આવી ગયું, યુપી લાઈન આવી ગયું, યુપી લાઈનમાં.
સારો માલ છે, સારો.
57, 57 રૂપિયા, 157.
નહીં, 59.
59.
હા.
60 કરો. 60, 61, 62, 63, 64, 65, 65 રૂપિયા, 65 રૂપિયા લખો એમાં. હાલો, 180 રૂપિયા, 180.
280 વાળા.
180.
આપણે નાના પડતા.
પાકા મને પાકા. 80, 90, 91, 92, 3, 4, 5, 6, 97, 97, 97, 97, 98, 99, 200.
99. પૂરા. 1.
1, 2, 3, 2 રૂપિયા, 202.
3.
3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 11 રૂપિયા, 211.
4.
211 રૂપિયા.
દાદા, 211.
બોલો ફેમિલી. 62 ઠેલા, 81.
81, 82, 83, 84, 85, 90, 91, 92, 3, 4, 5, 6, 97, 98, 200, 200, 200, 200, 200, 200, 200 રૂપિયા એક વાર, 200 રૂપિયા બે વાર, 200 રૂપિયા, 200 રૂપિયા લખો દ્વારકાધીશ.
200 રૂપિયા.
આવ્યા છે પૂરા.
એટલે મારે લગ્નમાં જવું છે, હું 5 વખત વેચતો જાઉં.
અમે તો કહ્યું તમને.
પાકા પાકા.
5.
11.
11, 11 રૂપિયા, 211. 12, 12, 12 રૂપિયા, 212, 212.
થેલી આપો ભાઈ.
મેં તો હું બોલીએ ને રૂપિયા તમારે હરામ.
ના ના, એમ નહીં લખાય છે ભાઈ, લેવાનું છે મારે.
અત્યારે પોતે લેવામાં આવી ગયો.
એટલે હું લગ્નમાં નથી ગયો.
હું આવ્યું આનું 14 જો.
14, 15, 17, 22, 22.
18. હાલો ભાગો.
લેજો, આ અમારે એક મોટા ઓલા છે.
24, 24, 25.
બોલ ભાઈ.
હાલો યાર, વિડીયો ઓ ભાઈ.
મીડિયામાં
આપી દેવું હજ આપી દો.
27 રૂપિયા લખો મહારાજ.
વાહે હતો તારે.
227.
રૂપિયા 88, 89, 90, 91.
આપો એને, આપો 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 આપો. ગુલા દાદા નથી દેવો ભાઈ.
100 રૂપિયા, 100
પાકા કરો તમ તારે.
100 રૂપિયા.
હાલો ગુલા દાદા પૂછો.
100 રૂપિયા બે વાર, 100 રૂપિયા.
हाँ, काले वाला 12 बिकता है यहाँ.
હા. 200.
देखता हूँ मैं, देखता हूँ, कोई होगा तो करता हूँ.
1, 2, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 15 રૂપિયા, 215, 15 રૂપિયા, 215, 15 રૂપિયા લખો એમાં દ્વારકાધીશ.
લખવા પડી ગયા.
હવે 180.
પાકા મારા.
200 પાકા મારા.
200.
11.
11.
15.
15, 17, 20, 21, 21 રૂપિયા, 200.
20.
21 21 રૂપિયા.
મારા નહીં હો સાહેબ,
221.
દેવભૂમિ. હાલો 170.
કાકા.
71 72 73 74 75 76 78 80 80 રૂપિયા 180 81 82 83 84 85 85 185 86 88 89 90 90 91 92 93 94 95 95 રૂપિયા લખો એમાં.
કોણ છે?
દોડો.
Thank you Sumit.
150 રૂપિયા 150. 175.
51.
76 77 78 79 80 81 82 83 85 90 91 92 93 93 93 94.
94.
કરી
થેલી લાવો.
હા, હારી નીકળે.
94.
મારા.
નહીં.
મારા છે.
95.
95.
96 97 98 98 98 રૂપિયા. જય રણછોડ. 98.